અશક્યને કર્યું શક્ય. કિશ્તવાડ જિલ્લાના એક નાનકડા ગામમાંથી આવતી શીતલની પ્રેરણાદાયી ગાથાથી કરોડો લોકોના દિલ જીત્યા.
જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના એક નાનકડા ગામમાંથી આવતી અઢાર વર્ષીય શીતલ દેવીએ શારીરિક મર્યાદાઓને અવગણીને વિશ્વ તીરંદાજીના મંચ પર ભારતનું નામ રોશન કર્યું છે. જન્મથી જ બંને હાથ ન હોવા છતાં શીતલ દેવીએ અદમ્ય સાહસ ને દ્રઢ નિશ્ચયના બળે પોતાના પગ વડે તીરંદાજીમાં એવી નિપુણતા મેળવી છે કે જેણે તેમને વિશ્વની પ્રથમ હાથ વિનાની મહિલા તીરંદાજ ચેમ્પિયન બનાવી દીધી છે. તેમની આ અસાધારણ સફર કરોડો લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત બની છે. શનિવાર સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ દક્ષિણ કોરિયાના ગ્વાંગજુ ખાતે આયોજિત વિશ્વ પેરા તીરંદાજી ચેમ્પિયનશિપમાં શીતલ દેવીએ તુર્કીની વિશ્વની નંબર વન ખેલાડી ઓઝનુર ક્યુરગિર્દીને એકસો છેતાળીસ એકસો તેતાળીસના સ્કોરથી હરાવી વ્યક્તિગત કમ્પાઉન્ડ સ્પર્ધામાં સ્વર્ણ ચંદ્રક જીત્યો હતો. આ ઐતિહાસિક જીત સાથે તે અમેરિકાના મેટ સ્ટુટ્ઝમેન પછી આ ખિતાબ જીતનારી વિશ્વની બીજી હાથ વિનાની તીરંદાજ બની છે. આ જ ચેમ્પિયનશિપમાં તેણે મિશ્રિત ટીમ સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક અને મહિલા ટીમ સ્પર્ધામાં રજત ચંદ્રક પણ જીત્યો હતો. શીતલ દેવીની સિદ્ધિઓની ગાથા અહીં અટકતી નથી. બે હજાર ચોવીસના પેરિસ પેરાલિમ્પિક્સમાં તેણે મિશ્રિત ટીમ સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીતીને ભારતને ગૌરવ અપાવ્યું હતું. આ પહેલા બે હજાર બાવીસની એશિયન પેરા ગેમ્સમાં તેણે બે સુવર્ણ અને એક રજત ચંદ્રક જીતીને સમગ્ર વિશ્વનું ધ્યાન ખેંચ્યું હતું. ભારતીય સેના દ્વારા બે હજાર ઓગણીસમાં શોધી કાઢવામાં આવેલી આ પ્રતિભાને કોચ અભિલેષા ચૌધરી અને કુલદીપ વેદવાનના માર્ગદર્શન હેઠળ ફક્ત અગિયાર મહિનાની તાલીમમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સફળતા મળી. તેમની આ અવિશ્વસનીય સિદ્ધિઓ બદલ ભારત સરકારે તેમને બે હજાર ત્રેવીસમાં અર્જુન પુરસ્કારથી પણ સન્માનિત કર્યા છે.